નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમંચને હું છું જય શર્મા. આજે લોકમંચમાં વાત કરવી છે વરસાદ અને વરસાદને લઈને કેમિકલ માફિયાઓ બેખોફ બેફામ બન્યા હોય તેને લઈને. સમગ્ર રાજ્યની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશની અંદર આમ તો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજ્યની વાત કરી રહ્યા છે ત્યારે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ આવનારા સમયની અંદર કેટલાક જગ્યાએ વરસાદ ધોધમાર વરસવાનો છે અને સાર્વત્રિક રાજ્યની અંદર ક્યાંક છૂટો છવાયો વરસાદ રહેવાનો છે. અને સારા એવા વરસાદને લઈને ઉપરવાસમાં ભારે એવો વરસાદ થયો અને તેને લઈને પણ જળ છે તે જળસ્તર ઊંચા થયા છે, ડેમોમાં પાણી ભરાઈ ગયા છે. આપણા જેટલા બી ડેમ છે તેમાં ઘણા એવા ડેમ છે કે જે તેની સપાટી પરથી પાણી વહી રહ્યું છે ને લગભગ આપણા તમામે તમામ રાજ્યના ડેમોની અંદર સાહીઠથી સિત્તેર ટકા ડેમો ભરાયેલા છે. ડેમો ભરાયેલા છે, નદી નાળા પણ પાણીથી ભરચક જોવા મળી રહ્યા છે અને તેને લઈને ખેડૂતોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. સમગ્ર નાગરિકો કે જે લોકો ખેડૂત અને સાથે જ ખેતી સાથે જોડાયેલા છે તેમાં એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે તેનો કેમિકલ માફિયા ખૂબ જ જોવા જઈએ તો દુરુપયોગ કરી રહ્યા છે. કદાચ તે લોકો સદુપયોગ કહી શકે, પણ આપણે જોઈએ તો આ વરસાદનો તેઓ દુરુપયોગ કરી રહ્યા છે, કેમ કે નદી નાળાની અંદર ભરપૂર પાણીની આવક થતાં તેઓ કેમિકલયુક્ત પાણી કે કહેવાય છે અને જે પ્રમાણે કાયદાઓ છે કે તમારા કારખાનામાં કે કોઈપણ ફેક્ટરીની અંદરથી જો અશુદ્ધ પાણી તમારે નિકાલ કરવો હોય તો તેને ટ્રીટ કર્યા પછી જ તમે નદી નાળામાં તે પાણી વહાવી શકો છો. પરંતુ ઘણીવાર આપણે જોયા હોઈએ છીએ નદી નાળાની નાળાની અંદર કેટલીક જગ્યાએ અલગ અલગ કલરના પાણી જોવા મળતા હોય છે અને પાણી આપણે સ્પષ્ટપણે ચોખ્ખું જોઈ શકીએ છીએ કે આ કેમિકલવાળું પાણી છે, અલગ અલગ કલરના પાણી જોવા મળતા હોય છે. પરંતુ તેને લઈને ગુજરાત હાઈકોર્ટે પણ અત્યાર સુધી ઘણીવાર ટકોર કરી છે, કોર્પોરેશનને ટકોર કરી છે, જીપીસીબી વિભાગને, તંત્રને પણ ટકોર કરી છે, પરંતુ હજુ પણ આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને તેની ખૂબ જ ગંભીર અસર પડી રહી છે. આપણા માનવ જીવન ઉપર અસર પડી રહી છે, જમીનમાં અસર પડી રહી છે અને પાણીજન્ય જે પ્રાણીઓ છે, જે જળચર છે તેમને પણ અસર પડી રહી છે. તો ક્યારે આ અટકશે કેમિકલ માફિયાનો આતંક, તે વિશે ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે ગૌરવ પંડિત કે જેઓ વોટર એનાલિસ્ટ છે. ગૌરવભાઈ, આપનું સ્વાગત છે. ગૌરવભાઈ, મારો અવાજ આપને આવી રહ્યો છે?
ગૌરવભાઈ, ગૌરવભાઈ, મારો અવાજ આપને આવી રહ્યો છે?
યસ, આવી રહ્યો.
અત્યાર સુધી મેં જે વાત કરી કે છેલ્લા ઘણા સમયથી જીપીસીબી વિભાગ અને કોર્પોરેશનને અનેકવાર કહેવામાં આવતું હશે, હાઈકોર્ટે પણ ટકોર કરી છે, પરંતુ આ કેમિકલ માફિયાઓ જે છે તે તેમનું અશુદ્ધ પાણી, જે ટ્રીટ કર્યા વગરનું પાણી નદી નાળામાં અત્યારે વરસાદી માહોલની અંદર સૌથી વધુ છોડતા હોય છે. તેના કારણે નુકસાન શું થાય છે આપણે સૌ કોઈ જાણીએ છીએ, પણ એઝ અ વોટર એનાલિસ્ટ તમે તેની ઝીણવટપૂર્વક માહિતી આપશો.
એક પાયાની વાત સમજી લો કે દૂષિત પાણી એ ઝેરથી ઓછું નથી, એ ઝેર બરાબર છે. એને કારણે કેન્સર જેવા રોગ પણ આગળ એ થાય છે. તે ઉપરાંત બીજા ઝાડા, ઉલટી વગેરે વગેરે ઘણા બધા રોગ થાય છે. એટલું જ નહીં પણ માણસના શરીરના હાડકાં પણ ઓગળી જતા હોય છે. એટલે કયા પ્રકારના કેમિકલ્સ રંગમાં અથવા તો રંગની કપડાને રંગવાની બાબતમાં કયા કયા વપરાય છે કેમિકલ્સ, એ જોઈને જાણીને એને એનાલિસિસ કર્યા પછીથી નક્કી કરવું પડે કે એનું મારણ શું છે.
ગૌરવભાઈ, આપણે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર અવારનવાર જોતા હોય છે કે ફીણ વાળું એક દ્રવ્ય છે તે સૌથી વધુ જોવા મળતું હશે અને અલગ અલગ કલરના પાણી પણ આપણે જોતા હોય છે. શું આ તંત્રને જોવા નહીં મળતું હોય?
બરાબર.
કારણ કે હાઈકોર્ટે તો અનેક વાર ટકોર કરી છે અને જ્યારે ટકોર થાય છે ને જ્યારે હાઈકોર્ટ લાલ આંખ કરે છે ત્યારે કેટલાક એકમોને સીલ કરવામાં આવે છે, તે પણ ટેમ્પરરી, થોડા સમય પૂરતા તેમને સીલ કરી દેવામાં આવે છે, મોટો દંડ ફટકારવામાં આવે છે, પરંતુ હજુ પણ એ સ્થિતિ ઠેરની ઠેર જોવા મળી છે. તેને લઈને શું કહેશો?
જો હું એક વસ્તુ તમને કહી દઉં, તમારી ફરિયાદ જે છે અથવા તો જે આપણા સમાજની ફરિયાદ છે વહીવટી તંત્ર સામેની, એ મુખ્ય વાત એ છે કે પાણીને શુદ્ધ રાખવા માટે ગટર અથવા તો પાણીને દૂષિત થતું બચાવવા માટે જે પ્રોસેસ થવો જોઈએ એ પ્રત્યે તમારી ઉદાસીનતા છે, એ ચાલી શકે નહીં. હું મારા પોતાના અનુભવ કહું, એક વખત મેં પાંચ છ નદીઓ, મેશ્વો છે, આ વાત્રક છે, બધી નદીઓના સેમ્પલો લઈને આપ્યા હતા લેબોરેટરીમાં તપાસવા માટે. ખરી મજા ત્યાં છે કે તમારે જેવું સેમ્પલ આવે એટલે તરત જ એનો પ્રોસેસ ચાલુ કરી અને એનું પરિણામ બને એટલું ત્વરિત જણાવવું પડે.
જી
તેના બદલે મેં જોયું કે ત્રણ દિવસે મેં ફોન કર્યો ત્યારે મને કહે હજુ તો એમને એમ સેમ્પલ પડ્યા છે. તો આ સેમ્પલ એ કેવી રીતે એનાલિસિસ થઈ શકે? એ તો થઈ જ ના શકે, એ એ નકામું થઈ ગયું સેમ્પલ. પણ વહીવટી તંત્ર, કહેવાનો મારો વાત એ છે કે વહીવટી તંત્રને વહીવટ કેમ કરવો એનું જ સૂઝ સમજ નથી.
એમણે જાગૃતિ ખૂબ રાખવી પડે અને એકદમ સજાગ રહેવું પડે કે સેમ્પલ આવ્યું નથી કે એને થઈ જવું જોઈએ એનાલિસિસ, પણ એ જાતની કલ્પના આપણી પાસે નથી.
જી,
કમસે કમ ડેટા બી તો જો ઊભો કરવામાં આવે તો ખબર તો પડે કે શું છે, પણ ડેટા જ નથી આપણી પાસે કોઈ જાતના.
હવે આજ મુદ્દે અમારી સાથે ચર્ચા કરવા માટે MAHESH PANDYA જોડાયા છે, પર્યાવરણવિદ. મહેશભાઈ, આપનું સ્વાગત છે. મહેશભાઈ, આપણે આ વિષય ઉપર ઘણીવાર ડિબેટ કરી ચૂક્યા છીએ અને ઘણી બધી વાતો કરી ચૂક્યા છે, ત્યારે વધુ એક સવાલ એ થઈ રહ્યો છે કે કેમિકલ યુક્ત પાણી જે ટ્રીટ કર્યા વગરનું હવે વરસાદી માહોલ છે, નદી નાળા ફૂડ છલકાયેલા છે અને પાણીની આવક વધુ પડતી જોતા જ કેમિકલ માફિયાઓને જાણે કે મોકળું મેદાન મળ્યું હોય તેવા સંત સરોવરની આસપાસ કેટલાક દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને જો વાત કરીએ તો સંત સરોવરની અંદર આજે પણ કેટલાક એવા અલગ અલગ કલરના પાણી જોવા મળ્યા. છેલ્લા ચાર દિવસથી આ પાણી જોવા મળી રહ્યા છે. અને બીજી બાજુ જો પૂર્વ વિસ્તારની વાત કરીએ તો નારોલ, નિકોલ, નરોડા છે, તે બધા વિસ્તારોની અંદર પણ આ સમસ્યા ઠેરની ઠેર જોવા મળી રહી છે. આપણે ઘણીવાર જોયું છે કે ઘણીવાર ત્યાંના નાગરિકો પણ અલગ અલગ કલરના પાણી ભરીને કોર્પોરેશને જાય છે અને ત્યાં પણ ઉગ્ર આંદોલન કરે છે, ચીમકી ઉચ્ચારે છે અને આનો ન્યાય ક્યારે મળશે તેવા છેલ્લા ઘણા વર્ષોથી આપણે આ સમાચારો પણ જોતા આવ્યા છીએ. ત્યારે ફરી એકવાર આજ મુદ્દે ચર્ચા કરી રહ્યા છીએ, કેમ આ અટકતું નથી, કેમ તંત્રની નિષ્ક્રિયતા? કારણ કે આ નિષ્ક્રિયતા આખા દેશના પાણીના લેવલને અને સાથે જ પાણીની શુદ્ધતા પર સવાલ કરી રહ્યો છે. શું કહેશો મહેશભાઈ? આપનું માઇક અનમ્યુટ કરજો ને.
તંત્ર એટલે આપણે એવું સમજીએ છીએ કે સરકારી અધિકારીઓ, અને સરકારી અધિકારીઓ ગાંઠતા નથી અને ભ્રષ્ટાચારી છે, પણ એના મૂળમાં જવાની જરૂર છે.
જી
આ લોકશાહી દેશમાં લોકોનું લોકો માટે લોકો દ્વારા ચાલતું રાજ્ય, એટલે આ શાસન કરવા માટે હું મારા મતાધિકારનો ઉપયોગ કરીને મારા પ્રતિનિધિઓને એ તાલુકા, જિલ્લા, રાજ્ય કે કેન્દ્ર લેવલે એ ડેલિગેટથી લઈને એમએલએ થી લઈને એમપી સુધી મોકલું છું. એમાંથી મંત્રીમંડળ બને છે અને એ લોકો આની ઉપર છે ને એમણે આદેશો આપવાના છે. પણ એ બધું નેક્સસ છે, ગાંધીવાદનું સહિયારું છે, એટલે તંત્ર બેફામ બન્યું છે. આપણને તંત્ર નથી કરતું એમ તંત્ર નથી કરતું એમ કરીએ છીએ, પણ તમે તંત્ર કરતા તમારા જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એને સવાલ કરવો પડે કે ભાઈ અમે તમને ચૂંટીને એટલા માટે મોકલ્યા છે કે અમને શુદ્ધ હવા મળે, શુદ્ધ પાણી મળે, ખાડા ટેકરા વગરના રોડ રસ્તા હોય, અમને કોઈ તકલીફ ના પડે તે.
નહીં તો પછી લોકશાહીનો મતલબ શું છે? જો તંત્ર જ ચલાવવાનું હોય, અધિકારીઓ ચલાવવાના હોય, તો બધા ધારાસભ્યો, કોર્પોરેટરો, એમપી, મંત્રીઓ, પ્રધાનમંત્રીઓ કામના શું? અને એટલા માટે એ સાંઠગાંઠના લીધે આ તંત્ર બેફામ બને છે.
જી
અને ચૂંટણી હંમેશા પ્રદૂષણના મુદ્દે નથી લડાતી, શહેરમાં પડતા ખાડાના મુદ્દે નથી લડાતી, શહેરમાં અસ્વચ્છતાના મુદ્દા નથી લડાતી. ચૂંટણી લડવાના મુદ્દા જુદા હોય છે. એટલે એ રાજકારણીઓને પ્રજાની નાડ પારખતા આવડી ગયું છે, રગ પારખતા આવડી ગયું છે. એટલે તમે મીડિયાવાળા પ્રજાહિતમાં ગમે તેટલી ડિબેટ કરો, ગમે એટલી ચર્ચા કરો, અને ગૌરવભાઈ પંડ્યા અને મહેશભાઈ પંડ્યા ગમે તેટલી માથાકૂટો કરે, પણ ચૂંટણીઓ જીતી જવાય છે. એટલે જ્યાં સુધી રાજકીય આ પ્રશ્ન નહીં બને, ચૂંટણીલક્ષી પ્રશ્ન નહીં બને, લોકો જવાબ માંગતા નહીં થાય, ત્યાં સુધી મને લાગે છે કે આ ચર્ચાઓ આપણે અસંખ્ય વખત જીટીપીએલ ના માધ્યમથી આપણે કરી ચૂક્યા છે અને લખી ચૂક્યા છીએ, પણ મને નથી લાગતું.
જી
એટલે લોકોએ જાગૃત થવું પડે. લોકોનો મોટો પ્રશ્ન છે. હું તો કહું છું પોતે જવાબદાર છું, તંત્ર જવાબદાર નથી. હું કેમ એવા લોકોને પસંદ કરું છું કે આના પ્રશ્નો રહેશે? અને એ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે કે સરકાર છે, એમની ધાક કેમ નથી અધિકારીઓ ઉપર?
જી
કે અધિકારીઓ મોટા છે કે મંત્રી મોટો છે, એ મને ખબર નથી પડતી. અને એટલા માટે આ મૂળમાં જવાની બહુ જરૂર છે. બાકી આ તો થવાનું જ છે કે માફિયાઓ છૂટો દોર છે, કારણ કે માફિયાઓ મોટા પાયે ચૂંટણીમાં ભંડોળ આપે છે જે હું કે તમે નથી આપતા, અને એને લીધે એને છાવરવામાં આવે છે. એટલે હું નથી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો દોષ જોતો કે નથી અધિકારીનો દોષ જોતો, હું મારા પોતાના ઉપર દોષ જોઉં છું કે હું કેવા લોકોને ચૂંટીને મોકલું છું કે જે મને ગંદુ દૂષિત પાણી આપે છે.
જી ગૌરવભાઈ, જ્યારે આવી ઘટનાઓ બની રહી છે, છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે અંકલેશ્વરની અંદર, સુરતની અંદર, અમદાવાદની અંદર પણ આજે કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવે છે.
હા હા.
તેની પ્રોસેસ હોય છે કે કોઈ પણ કેમિકલ છે તેને આખું રિફોર્મ કરવામાં આવે છે, તેને પ્રોસેસ કરવામાં આવે છે અને તેનાથી કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય ત્યારબાદ એ પાણી તમે તમારી ફેક્ટરીમાંથી જે નાળું હોય કે જે ગટર હોય તેની અંદર તમે વહાવી શકો છો. પરંતુ બીજો એક સવાલ એ થઈ રહ્યો છે કે શું ફેક્ટરીઓની અંદર આવા પ્લાન્ટ હોય છે ખરા? શું તેઓ શુદ્ધિકરણ કરે છે ખરા? શું તેની ઉપર અધિકારીઓ કે તે જે તે વિભાગ દ્વારા તપાસ કરવામાં આવે છે ખરી?
જો તમારી આ જે વાત છે, પહેલી વાત તો શરૂઆત આપણી ત્યાંથી થઈ કે વહીવટી તંત્ર બહુ નબળું છે. હવે એને કામ કરતું કરવા માટે હું એક મારો બીજો ઉદાહરણ તમને આપું કે મેં બે બાબતોની અંદર આરટીઆઈ કરી, પીઆઈએલ કરી અને પરિણામે મેં જે માંગ્યું હતું એ સરકારે મને, હાઈકોર્ટે મને ઓર્ડર કરીને આપ્યો. આજે મેં જે માંગી હતી વસ્તુ એ અત્યારે બહુ સારી રીતે ગુજરાતની, ઉત્તર ગુજરાતની પ્રજાને અને સાબરમતી નદીને સેવા આપી રહી છે. હવે જો તમે મને પૂછતા હોય કે આ કિસ્સાની અંદર કેવી રીતે મારી મારા કૌશલ્યનો ઉપયોગ થઈ શકે, તો હું આપને વિનંતી કરું કે બીજું કંઈ નહીં, તમારી પાસે એનજીઓ હોય અથવા તો બીજા કોઈ પણ વહીવટી, બીજા કોઈ પણ માણસો જે હોય કે જે સેમ્પલ લઈને સેમ્પલનો રિપોર્ટ કરી શકે, ખર્ચ ભોગવી શકે, એ લોકો એક વખત એ કરી આપે તો પછી હું વધારે આગળ ઉપર માર્ગદર્શન આપવા તૈયાર છું. પણ જો આપણે એમ જ દર વખતે વાત જ કરવાના હોઈએ કે આ સમસ્યા છે, સમસ્યા છે, તો એ સમસ્યાનો હલ નથી.
જી
આપણી પાસે પણ એઝ એ ગ્રાહક આપણી પણ પોતાની તમન્ના એવી જોઈએ કે ના, હું મરું કે મારું, આ કામ થવું જોઈએ. મને એ એ વસ્તુનો પણ બહુ જ ખોટ લાગે છે. કદાચ આપના મીડિયાને વિશે પણ હું આ જાતનો અભિપ્રાય આપતા જરાય ખચકાઈશ નહીં. મીડિયાએ પણ જોરદાર રીતે રજૂઆત કરવી જોઈએ અને જે એનજીઓ અવેલેબલ હોય, જે આ જાતની સેવા માટે કોઈ પોતાની જાતને વોલેન્ટિયર કરે, સ્વયંસેવક તરીકે જાહેર કરે, એની સાથે હું મળીને કામ કરવા તૈયાર છું.
જી
આ આ પ્રશ્ન જ નથી મારે નજરે તો કોઈ પણ રીતે. હું કોર્ટમાંથી તમને ઓર્ડર બી લઈ આપી શકું એમ છું, જો આપણી વાત સાચી હોય તો.
જી
એટલે આમાં વાત ઓછી રહેશે અને એક્શન વધારે આવશે, સમજ્યા?
ગૌરવભાઈ, વાત ઓછી રહેશે, એક્શન વધારે આવશે. ત્યારે મેં જે સવાલ કર્યો હતો કે ફેક્ટરીની અંદર જે નિયમ અને કાયદો અને કાનૂન છે કે તમે ટ્રીટ કર્યા વગર તમારું જે આ કેમિકલ યુક્ત વાળું પાણી છે તમે વહાવી ના શકો નદી, નાળા કે ગટરની અંદર, પરંતુ શું એવી ફેક્ટરીઓની અંદર આ પ્રકારના પ્લાન્ટ હોય છે ખરા? કારણ કે આપ આની ઉપર ઘણા વર્ષો.
સર્ટનલી, ચોક્કસ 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 હોય છે અને હોવા જ જોઈએ. જો કપડાને રંગવાનું કારખાનું હોય તો એની અંદર રંગનો અને બીજા કેમિકલ એની અંદર સૌથી વધારે વપરાતા હોય છે.
જી
ખાસ કરીને એમાં ડાઈસ વપરાતી હોય છે, જેને કારણે પાણી રંગીન થાય છે. ખરેખર એ ઝેરી હોય બી ખરું અને ન પણ હોય. રંગીન હોય એટલે પાણી ઝેરી છે એવું માનવાને કારણ નથી. એને તમે કોલસાની ભૂકીમાંથી પસાર કરો તો રંગ ગાયબ થઈ જશે. આ બહુ સીધી સરળ વસ્તુ છે. પણ હકીકત એ છે કે આ કેમિકલ ફેક્ટરીઓમાંથી જે કેમિકલ્સ આવે છે એને વ્યવસ્થિત રીતે તમારે એનો નિકાલ કરવો જોઈએ અને એના પ્રોસેસ ડેવલપ કરવા જોઈએ.
જી
તમારો કેટલું, કયા પ્રકારનો અંદરથી ડિબ્રી આવે છે, કયા પ્રકારની ગંદકી આવે છે, એની પણ તમારી પાસે લિસ્ટ હોવી જોઈએ. આપણી પાસે કે તમારી પાસે, તમારી પાસે નહીં, હું પ્રજા પાસે અને જે લોકો આ જાતના ઉત્પાદનો કરતા હોય તે લોકોની પાસે કે અમારી પાસે આટલા આટલા વેસ્ટ મટીરિયલ આવે છે અને એટલું અમે વેસ્ટ પેદા કરીએ છીએ.
જી મહેશભાઈ, આપણે ઘણીવાર આની ઉપર વાત કરી છે, ત્યારે બીજો એક સવાલ એ થઈ રહ્યો છે કે છેલ્લા ઘણા સમયથી આપણા ત્યાં આવતી શાકભાજી કે ફળફળાદી છે તેની અંદર અમુક ટાઈમે એક બેડ સ્મેલ પણ આવતી હોય છે, અને સાથે જ જેવી રીતના હવે ફળ અને સાથે આપણે શાકભાજી જે લાવતા હોય છે તે એક કે બે દિવસની અંદર જ ખરાબ થઈ જતા હોય છે. અને આજથી જ્યારે થોડા સમય પહેલાની વાત કરીએ કે જ્યારે મારા દાદાને લોકો કહેતા હોય કે અમારે ફળ ફળાદી કે શાકભાજી છે તે એ વન વીક સુધી તેવું ને તેવું રહેતું હતું. પેસ્ટિસાઇડ તો નાખે છે, સાથે સાથે શું એ શુદ્ધ પાણી મળે છે ખરું? કારણ કે અમુક ટાઈમે તમને એ બધા પદાર્થમાંથી સ્મેલ ગટર જેવી જ આવતી હોય છે.
આપની વાત સાચી છે કે જ્યારે ટોક્સિક પાણીથી પાકનું ઉત્પાદન કે ફળફળાદીનું ઉત્પાદન થતું હોય કે શાકભાજીનું ઉત્પાદન થતું હોય, તેમાં ટોક્સિક તત્વો જોવા મળે છે અને એના લીધે શાકભાજીને જલ્દી સડી પણ જવા અને આરોગ્યને નુકસાન પણ થવું. માનો કે આપણે એક ઉદાહરણ લઈએ, સાબરમતી નદી પ્રદૂષિત છે. સાડા ત્રણ વર્ષથી હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી દાખલ થયેલી છે, પ્રદૂષણ રોકવાના પ્રયત્નો થાય છે, પણ રાજ્યની સરકાર અભ્યાસ કેમ નથી કરતી કે ગ્યાસપુરથી વૌઠા સુધીના એકસો વીસ કિલોમીટરના પટ્ટામાં જે આ પ્રદૂષિત પાણી કિનારાના બંને ગામોને અસર કરી ગયું, એના પશુપાલન પર, માનવ આરોગ્ય પર, કૃષિ પર, શાકભાજી પર શું અસર પડી? આનો અભ્યાસ તો થતો જ નથી. અને પછી જયારે લાસેન્ટ જેવા મેગેઝિન જર્નલનો એક અભ્યાસ આવે છે તો આપણે નકારી કાઢીએ છીએ. તો પછી મારી સરકાર આનો અભ્યાસ કેમ નથી કરતી? અને મારા અભ્યાસ કરીને એના કારણો શોધવા પડે અને એન્વાયરમેન્ટલ રિસ્ટોરેશનની પ્રક્રિયામાં જવું પડે. આપણે માત્ર પ્રદૂષણ રોકવાની વાત કરીએ છીએ, જે સફળ નથી થયું સાડા ત્રણ વર્ષે પણ, પણ એ તરફનો અભ્યાસ થવો જોઈએ. એટલે તમારી વાત સાચી છે કે પાદરા એ વેજીટેબલ હબ કહેવાતું હતું, એક છાબડી કહેવાતી હતી. આજે પાદરામાં શાકભાજી તો થાય છે, પણ હવે એ કેટલી પોષકવાળી છે, કેટલીક આરોગ્યપ્રદ છે તે જોવું રહ્યું. એટલે એ અભ્યાસ કરવા માટે આપણી સરકાર ટેવાયેલી નથી. જેમ કે ગૌરવભાઈ શરૂઆતમાં વાત કરી કે એમણે સેમ્પલો લીધા, સરકાર પણ સેમ્પલ લે છે, પણ એ વિશ્વસનીયતા કેટલી? એટલે સરકારે જાતે આવા સેમ્પલો લેવા જોઈએ, એનો અભ્યાસ કરવો જોઈએ અને એન્વાયરમેન્ટલ રિસ્ટોરેશનની પ્રક્રિયામાં જવું જોઈએ. અત્યારે હું તમને એક ઉદાહરણ આપું કે જેટલી તમે જે ફેક્ટરીની વાત કરી ને કે ભાઈ આવા પ્લાન્ટ હોય છે, હોય છે, ચાલે ના ચાલે ગૌણ વસ્તુ છે, પણ એવા ફેક્ટરીઓને એન્વાયરમેન્ટલ ડેમેજ કોમ્પેન્સેશનની બહુ જ પેનલ્ટીઓ લાગી છે અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જોડે કરોડો રૂપિયા જમા પડ્યા. હવે એન્વાયરમેન્ટલ ડેમેજ કોમ્પેન્સેશનનો મતલબ જ એવો થયો કે જે પર્યાવરણથી જે નુકસાન થયું છે એનું ભરપાઈ કરો.
હવે આ પૈસાનો ઉપયોગ એ તમારા સ્ટડી માટે કરવાના છે. સ્ટડી કર્યા પછી જે તારણો આવ્યા એની ઉપર કરીને પર્યાવરણ કેમ સુધારાય એની પર કરવાનું છે, પણ એ તરફ ધ્યાન જતું નથી અને બહુ ઓછા લોકોને ખબર છે કે આ એન્વાયરમેન્ટલ ડેમેજ કોમ્પેન્સેશન શું છે, એનો ઉપયોગ ક્યાં થવો જોઈએ એ ખબર નથી. એટલે આ મુદ્દો ત્યાં છે. એટલે હું ચોક્કસ સંમત છું તમારી સાથે કે આજે મળતા શાકભાજી અને ફળફળાદી એ ખરેખર આરોગ્યપ્રદ છે કે નહીં એક સવાલ છે.
ગૌરવભાઈ, હવે પ્લાન્ટ હરેક ફેક્ટરીમાં હોય છે જ, બીયુ પરમિશન હોય જ્યારે લેવાનું હોય ત્યારે પ્લાન્ટ બનતા જ હોય છે.
હા હા
ત્યારે મહેશભાઈએ કીધું કે પ્લાન્ટ તો હોય છે, પરંતુ કાર્યરત કેટલા તે પણ એક મોટો સવાલ ઊભો કરે છે. ગૌરવભાઈ, છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે કેન્સરના કેસોમાં વધારો તેમજ આપણા બોનને લગતા કેટલાક કેસોમાં વધારો આવ્યો છે અને ખાસ કરીને જોઈએ તો એક WHO નો પણ રિપોર્ટ હતો કે હવે પીવા લાયક પાણી આખા દુનિયાની અંદર, અને આપણે જ્યારે ઇન્ડિયાની વાત કરીએ છીએ તો ઇન્ડિયામાં પણ પીવા લાયક પાણીનો જથ્થો ખૂબ જ ઓછો છે તેવું કહેવામાં પણ આવે છે. તો પણ તંત્ર દ્વારા આની કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી?
બરાબર.
કેમ કડક પગલાં લેવામાં નથી આવતા? કેટલીક જગ્યાએ નોટિસો આપવામાં આવે છે અને પછી એ દંડ ફટકારવામાં આવે છે, પરંતુ શું કડક પગલાં લેવા જોઈએ કે કોઈ પણ કેમિકલ માફિયા આવું આવી ઘટનાને અંજામ ના આપે?
કેમ કડક કડક પગલા લેવામાં નથી આવતા તેમ આપણા દેશમાં કઈ બાબતમાં કડક પગલા લેવામાં આવે છે જેમ તમને જેને કારણે તમને અફસોસ થઈ રહ્યો છે? આપણે તો બધા છૂટા છેડાવાળા માણસો છીએ, કોઈ વસ્તુની અંદર જવાબદારી લેતા જ નથી, એટલે એ વિશે તો બહુ અફસોસ કરવા જેવો નથી.
જી
પરંતુ સમાજમાંથી કોક માણસ આગળ આવે, એને નક્કી કરે કે ના, મારે આ લડત આપવી છે, એવી કોઈ તમે ગોઠવણી કરવા ઈચ્છો અથવા તો તમે મને કહેશો તો હું એ બાબતમાં મેં તમને કીધું કે વોલેન્ટિયર થવાની, હવે મારી એવી તાકાત નથી કે હું કોર્ટ સુધી જવા જઈ શકું, પણ જો તમે એવું કંઈ બી કામ કરવા માંગતા હશો તો હું તમારી સાથે છું. આ આખો જે પ્રદૂષણનો પ્રશ્ન છે ને, એ એક ઝાટકે હાઈકોર્ટના ઓર્ડરથી નીકળી જાય એવો છે. એટલે અને કેમિકલ છે જે જે કંઈ બી બધા જાય છે નદીમાં, એમાં મળમૂત્ર પણ હોઈ શકે, જે એટલું બધું પોલ્યુટેડ ના કહેવાય, પણ જે કેમિકલ્સ છે એ પોલ્યુટેડ કહેવાય.
જી
અને એ કેમિકલ્સને તમારે દાબવા પડે, નિકાલવા પડે અથવા તો એને ન્યુટ્રલાઇઝ કરવા પડે. અને એના માટેની વ્યવસ્થાઓ પુષ્કળ છે, ઘણી બધી મેથડો છે અને સરળ છે. એવું નથી કે બહુ મોટો પ્રોજેક્ટ થઈ જાય છે.
જી
પ્રોજેક્ટ નાનો સરખો હોય તો બી કામ થાય.
એટલે નાની એવી ફેક્ટરી હોય તો એ નાનો એવો પ્લાન્ટ કરીને પોતે જ ક્લિનિક અને ક્લીનઅપ કરી શકે છે, ટ્રીટ કરી શકે છે વોટર.
અને હા, પાયલટ પાયલટ પ્લાન્ટ કરીને કોઈ પણ એક ક્ષેત્રના પાંચ પચીસ દવા જે કારખાના હોય કે જે લોકો વધારે વધારે પ્રદૂષણ કરતા હોય, એને પ્રયોગાત્મક રીતે એનો અભ્યાસ કરી શકાય અને કરવો જ જોઈએ.
જી
કેમ નથી કરતા એ જ મને સમજણ નથી.
જી ગૌરવભાઈ અને મહેશભાઈ, આ ચર્ચા છે અને આ જે વિષય છે તેની ઉપર ચર્ચા કરવા બેસશે તો આપણે ઘણો બધો સમય જોઈએ અને તે સમય પણ વીતી જાય તો પણ આ ચર્ચાનો અંત ના આવી શકે. પરંતુ ગૌરવભાઈએ જે પ્રમાણે કીધું કે કયા પ્રકારના કેમિકલ્સ છે અને કેવી રીતના તેને ન્યુટ્રલ કરવા તે એક મોટો સવાલ છે. સાથે જ સેમ્પલ આપવામાં આવે છે પરંતુ તેનો રિપોર્ટ ત્રણ ત્રણ ચાર ચાર દિવસ બાદ આવે છે અને આવતો પણ નથી. ત્યારે તાત્કાલિક ધોરણે તેનો રિપોર્ટ થવો જોઈએ. વહીવટીતંત્ર છે પણ વહીવટ કેવો થાય છે તે સૌ કોઈને ખબર છે. મહેશભાઈનું કહેવું છે કે સરકારી અધિકારીઓ ઘાંટતા નથી, ભ્રષ્ટાચાર થાય છે છે અને રહેવાનો છે અને થવાનો છે, અને અધિકારીઓ છે તેમની ઉપર કોણ છે તે એક મોટો સવાલ થઈ રહ્યો છે અને ચૂંટણીમાં આવી કેટલીક વ્યક્તિઓ તેમને ફંડ આપતી હોય છે તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. મહેશભાઈ અને ગૌરવભાઈ, આપ અમારી સાથે હેલ્ધી ચર્ચા કરવા માટે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો હવે જોવાનું રહેશે કે નદી નાળાઓ આપણને શુદ્ધ પાણીથી જોવા મળશે કે પછી નદી નાળાઓની અંદર કલરિંગ પાણી જોવા મળશે અને એ પાણીથી કેવા પ્રકારના નુકસાન થાય છે તે સૌ કોઈ વાકેફ છે. નાનાથી માંડીને મોટા લોકોને પણ ખબર છે કે તેનાથી શું નુકસાન થઈ રહ્યું છે, પરંતુ આ ઘટના ક્યારે અટકશે, આ પ્રકારના કેમિકલ માફિયાઓ કેમિકલ છોડતા ક્યારે અટકશે, કડક કાર્યવાહી ક્યારે થશે તે તો આવનારો સમય જ બતાવશે, કારણ કે ઘણા સમયથી હાઈકોર્ટ દ્વારા પણ ટકોર કરવામાં આવી છે પણ સ્થિતિ તો ઠેરને ઠેર છે. તો આ હતી લોકમંચમાં આજની ચર્ચા. આવતીકાલે નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.